તો હર હર મહાદેવ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું આવી ગયો છું ગોપાલ કૃષ્ણ ગૌશાળામાં, જ્યાં બરફની શિવલિંગનું આયોજન કરેલું છે અને દર વર્ષે આ શિવલિંગનું આયોજન કરેલું છે, કરતા હોય છે. અને તમે લાઈન જોવો, તમે આ બધા લાઈન અત્યારે બધા દર્શન કરી રહ્યા છે. અને શ્રાવણનું આજે ચૌદસ છે, શ્રાવણ સુદ ચૌદસ, એટલે શનિ શુક્ર અને શનિવારનું આ આયોજન છે. બે દિવસ માટેનું આ આયોજન છે. તો માંગરોળની જનતાને અપીલ છે કે આનો લાભ લઈ અને દર્શન કરવા માટે આવે. તો હર હર મહાદેવ. ચાલો આપણે દર્શન કરીએ. તો બધા બેઠેલા છે અને આ આ અત્યારે સ્વયંસેવકો અત્યારે બેઠેલા છે. અને અત્યારે જો લાઈન જો તમે, અને હું પણ હવે લાઈનમાં આવી ગયો છું. અમારા જો અમારા ગામના આવી ગયા છે. તો કેમ છો? તો શિવલિંગ તમને કેવી લાગી?
બહુ મજા આવી. હા, સારામાં સારું છે.
સારું. કેમેરામેન છે, કેમેરામેન કેમ છો? મજામાં? મજામાં. હાલો મળીએ. તો અત્યારે છે બધા લાઈનમાં ઊભા છે અને આગળ પણ છે. જો લાઈન અત્યારે દર્શન માટે ઊભી છે. આ આખું ગૌશાળા છે, આમાં ગાયો પણ રાખવામાં આવી છે. તો જો અમારા ગામના પણ દર્શન કરીને આવે છે. તો ચાલો હવે આપણે વારો આવી ગયો છે દર્શન કરવા માટેનો. સ્વયંસેવક છે. ચાલો હવે આપણે દર્શન કરવા જઈએ છીએ. તો હરેક જગ્યાએ બરફ રાખવામાં આવ્યા છે. સેવક પણ છે. જગ્યા જગ્યા ઉપર લાઇટ પણ રાખી છે. અને હું અત્યારે જઈ રહ્યો છું અને કલર સાથે અત્યારે બરફ છે, કલરની બરફ છે. તો આ મિત્ર અત્યારે સ્વયંસેવક છે. ચાલો હવે આપણે જઈએ છીએ. તો ખૂબ સરસ એવું આયોજન છે અને અમારા પત્રકાર મિત્રો પણ અત્યારે છે. કેમ છો? તો ચાલો દર્શન કરીએ આપણે પણ. તો સ્વયંસેવક છે પણ. અને જો આવી રીતનું શિવલિંગ છે આખું. ઓકે, તમે આવી ગયા અમારા વ્લોગની અંદર. તો આવી રીતનું બરફ છે અને રંગીન બરફ છે. ચાલો હવે જઈએ છે. તો જો તમે પણ દર્શન કરી લ્યો મિત્રો. બધા દર્શન કરે છે. તો ખૂબ સરસ એવું આયોજન કર્યું છે. આ દર વર્ષે આ આયોજન કરે છે. ગોપાલકૃષ્ણ ગૌશાળામાં અત્યારે આયોજન કરેલું છે. આ મિત્ર સ્વયંસેવકમાં છે. કેમ છો? મજામાં? ખૂબ સરસ એવું આયોજન છે અને પ્રસાદી પણ આપે છે. ચાલો હવે આપણે પણ લાભ લઈએ. તો આ બધી નીકળી રહ્યા છે. ઓહો, તો જો આ ગાયને જો શિંગડા કેવા. તો મિત્રો આપણે એક વ્યક્તિને મળી રહ્યા છે જે ભાજપની સાથે જોડાયેલા છે અને ગિરીશભાઈ ચુડાસમા છે. તો આ છે ગિરીશભાઈ ચુડાસમા.
જય બાબા અમરનાથ. આજે શ્રાવણ મહિનાના આખરી દિવસો, એમાં અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ બાબા અમરનાથના દર્શનીય અને કૃતિ રજૂ કરીએ છીએ અને ધર્મપ્રેમી લોકોને આ ત્યાંનો બહોળો લાભ ધર્મનો મળે તેવો અમારો હેતુ છે. અને જે તે ધર્મપ્રેમી લોકો પધારે છે તે ફૂલ લઈને ફૂલની પાકડી સમાન કોઈ પણ ભેટ સ્વરૂપ આપે છે, તે અમે તમામ ફંડ અમે ગૌશાળામાં વાપરીએ છીએ.
તો આ કેટલા વર્ષથી ચાલે છે આપણે?
આ અમે આ વખતે ત્રીજું વર્ષ છે.
ત્રીજું વર્ષ.
હમ ત્રીજું વર્ષ છે.
અને આ વર્ષે કેટલા દિવસનું આ જે છે?
બે દિવસનું અમારું આયોજન છે અને સમય છે અમારો ચારથી રાત્રિના બાર વાગ્યા સુધીનો.
ખૂબ સરસ હતું આયોજન.
જી.
અમરનાથ બાપાના દર્શન કરવા હોય તો આપણે કઈ જગ્યાએ આવવું પડશે માંગરોળની અંદર?
સરસ, તમે વાત કરી. માંગરોળમાં જેલ જાપા વિસ્તાર ગોપાલકૃષ્ણ ગૌશાળા છે.
તો અહીંની વ્યવસ્થા અને કેવી છે?
અહીંયાની વ્યવસ્થા સંભાળતા અમારા યુવા બધા મિત્રો જે અમારી પાર્ટી સાથે જોડાયેલા છે તે બધા કરે છે. ત્યાંથી ધર્મપ્રેમી જનતાઓ આવે છે તો તેના માટે ચા પાણી, પ્રસાદી જેવી તમામ પ્રકારની ઊંચ કોટીની અહીંયા વ્યવસ્થાઓ રાખેલી છે.
મહાદેવ.
મહાદેવ મહાદેવ, જય બાબા અમરનાથ.
મિત્રો, તમે દર્શનનો લાભ લેવા ક્યારે આવો છો? તો જરૂરથી આવજો અને મળશું એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.